નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું પીએમ ઉજ્જવલા યોજના નોંધણી, જે મહિલાઓ માટે એક સારા સમાચાર, મફતમાં ગેસ સિલિન્ડર તમે મેળવી શકો છો. કઈ રીતના તમે મેળવી શકશો તે અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ યોજનાની માહિતી તમને મળતી રહેશે. સૌપ્રથમ વાત કરીએ પીએમ ઉજ્જવલા યોજના બે ઓનલાઈન નોંધણી, મહિલાઓ માટે સારા સમાચાર છે ને હવે મફત ગેસ કનેક્શન મળશે. અને નમસ્કાર મિત્રો, પીએમ ઉજ્જવલા યોજના વિશે વાત કરીશું ને તમારે પીએમ યોજનામાં ખાતું ખોલાવવું હોય તો હવે ખાતું ખોલાવવા માટે પોર્ટલ ચાલુ થઈ ગયું છે ને તમે ખાતું ખોલાવી મેળવી શકો છો મફત ગેસ સિલિન્ડર અને ગેસ સગડી. જે લોકો ઘરે ચૂલા પર ખોરાક બનાવે છે તેમને સખત જરૂર છે સગડી, તો ફ્રીમાં પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના ખાતું મેળવી શકો છો. એમાં ડોક્યુમેન્ટ કયા કયા જરૂરી છે? આધાર કાર્ડ, સરનામાનો પુરાવો, બેંક ખાતાની પાસબુક, મોબાઈલ નંબર, પાસપોર્ટ સાઇઝના ફોટા અને રેશન કાર્ડની નકલ. એમાં કઈ રીતના લાભ મેળવી શકો છો અને શું લાભ મળશે? તો પ્રધાનમંત્રી યોજનાના લાભ સૌપ્રથમ મહિલાઓને મફત ગેસ સિલિન્ડર અને ગેસ સગડી આપવામાં આવશે બિલકુલ ફ્રીમાં. તો તમારે ફક્ત અરજી કરવાની રહેશે, એટલે કે તમને ગ્રામ પંચાયત કે નગરપાલિકા દ્વારા ફ્રીમાં ગેસ ગેસ સીડી આપવામાં આવશે અને મહિલાઓને સાહેબ રીતે ભોજન બનાવી શકે અને તેમને આંખોને નુકસાન ન થાય અને પ્રધાનમંત્રી યોજના દ્વારા ગેસ સિલિન્ડર ચાલુ કરવામાં આવેલા છે. અરજી કોણ કરી શકે છે? તો ભારતની તમામ મહિલાઓ પ્રધાનમંત્રી યોજનામાં અરજી કરી શકે છે અને ફ્રીમાં ગેસ સબસિડી અગિયાર મેળવી શકે છે અને ઉંમર અઢાર વર્ષ ઉપર હોવી જોઈએ. અરજી કરનાર મહિલા છે તેમની આવક મર્યાદા એક લાખ કરતાં ઓછી હશે તો લોકોને આ યોજનાનો લાભ મળશે અને જે મહિલાઓ માટે એકવાર લાભ લીધો છે તેમને બીજી વાર લાભ લેવા માટે અરજી નહીં કરી શકે. અરજી કરવા માટે તમારે શું કરવાનું રહેશે? અરજી કરવા માટે એપ્લાય ફોર ઉજ્જવલા બે પોઈન્ટ ઝીરો કનેક્શનની સત્તાવાર વેબસાઇટ પર તમારે જવાનું રહેશે. તેના પર આવેદન તમે કરી શકો છો. તે અંગેની આપણે નેક્સ્ટ વીડિયો બનાવી દઈશું, તેમાં કઈ રીતના તમે નોંધણી કરાવી શકો છો ઓનલાઈન. તો આ વિડીયોમાં આટલું જ અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી તમને આવનાર તમામ વીડિયો મળતા રહેશે.